નમસ્કાર, 24 ન્યૂઝ ગુજરાતમાં આપનું સ્વાગત છે. સૌથી પહેલા જોઈએ આજના બ્રેકિંગ ન્યૂઝ. રાજ્યમાં
બનાસકાંઠાના કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી ખાતે આવેલ શ્રી સદારામ કોમ્પ્લેક્સમાં પ્રથમ સમૂહલગ્નોત્સવના કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. પ્રાપ્ત વિગત અનુસાર કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી ખાતે આવેલ શ્રી સદારામ કોમ્પ્લેક્સ ખાતે પરમ પૂજ્ય શ્રી દાસબાપુ અને કાંકરેજ ધારાસભ્ય અમૃતજી ઠાકોરની ઉપસ્થિતિમાં શ્રી કાંકરેજ તાલુકા ક્ષત્રિય ઠાકોર સમાજ સમૂહલગ્ન સમિતિ દ્વારા વર્ષ 2026ના પ્રથમ સમૂહલગ્નોત્સવના કાર્યાલયનું ઉદ્ઘાટન વસંત પંચમીના પાવન દિવસે કરવામાં આવ્યું હતું. જેમાં બનાસકાંઠા જિલ્લા ઠાકોર સેના પ્રમુખ ડીડી જાલેરા, કાંકરેજ તાલુકા કોંગ્રેસ સમિતિ ઉપપ્રમુખ અમરતજી ઠાકોર, જિલ્લા પંચાયત સદસ્ય બચુજી મકવાણા, નિવૃત્તિ રજિસ્ટ્રાર લલિતસિંહ વાઘેલા, બલાજી રાઠોડ, લેબુજી ઠાકોર, સીવી ઠાકોર વડા, પ્રધાનજી રાઠોડ, હોટેલ રાજધાની સહિત કાંકરેજ અને ઓગડ તાલુકાના તમામ સામાજિક અને રાજકીય આગેવાનો ખાસ કરીને ઉપસ્થિત રહ્યા હતા અને સૌપ્રથમ દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો અને રિબિન કાપી કાર્યક્રમને ખુલ્લો મૂક્યો હતો. જેમાં સૌપ્રથમ નામ સમૂહલગ્નોત્સવમાં ઠાકોર કાજલબેન બળવંતજી સમણવાનું નામ નોંધવામાં આવ્યું હતું. જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો વર અને કન્યા બંને પક્ષો પાસેથી નજીવી રકમ 5500 એટલે કે માત્ર 11,000માં દીકરા દીકરીના લગ્ન થશે. જો કે ખૂબ જ મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે ઠાકોર સમાજ દ્વારા અને સામાજિક બંધારણનું પાલન કરવામાં આવી રહ્યું છે. ત્યારે હવે કાંકરેજ તાલુકાના પાદરડી ગામે તારીખ 21/4/2026ના રોજ ઠાકોર સમાજના સમૂહ લગ્નોત્સવ યોજવા જઈ રહ્યા છે, ત્યારે સમગ્ર ઠાકોર સમાજમાં ભારે ખુશીની લાગણીઓ જોવા મળી રહી છે.
2,51,000 હમીરજી મેઠાજી પરિવાર તરફથી આવીશું. લલિતજીનો પ્રશ્ન છે, આપણે એક વખત ખુલાસો થઈ ગયો એટલે ભારત માતા કી જય કહીને પૂરું કરીએ છીએ, પણ હજી એ પ્રશ્ન એમને મકવાન છે. સમાજના આગેવાનો બધા વડીલો જે કહેશે એ થશે. પણ લલિતજી, કદાચ તમને આ તાલુકાથી અજાણ હશો, આપણો એક લોકશાહી ઢબે ગામે ગામે બધાને પૂછીને નિર્ણય લેવાતા હોય છે. આ જે ત્રણ સરપંચ થોડો ઉતાવળ નિર્ણય લીધો છે બદલ કદાચ સમિતિ વતી અમે ક્ષમા પ્રાર્થીએ છીએ. આપ સૌ આપણે સાથે જ છો. અને જો સ્થળ પસંદગીમાં પણ ધારાસભ્ય સાહેબને આગળ ખુલાસો કરીએ કે અમે લોકશાહી ઢબે ખુલાસો કર્યો હતો, તે દિવસે 90% લોકો પાદડી તરફથી હતા, એટલે આપણે સ્થળ પસંદગી પાદડી રાખી હતી. બાકી કોઈ બીજો પ્રશ્ન છે ને પ્રમુખ સ્થાને હજી એમને એમ છે, આ ફક્ત સમૂહલગ્ન સમિતિ જ બનાવી છે, હજી બનાવવાનું કામકાજ ચાલુ છે. આ પ્રસંગે અમારા વડીલ મોભી પ્રધાનજીને વિનંતી કરું કે આભાર વિધિ કરી અને આપણે યોગજીજી
સમાજમાં અમર સાહેબ આપ સૌને પાદેડી પર સમય છે અને ત્યાં પણ જવાનું છે, ત્યારે એક સમાજના દીકરા તરીકે આ સમૂહ લગ્નની અંદર મારાથી જે કંઈ બનતી મદદ થશે એ અવશ્ય મદદ કરીશ. આપ સૌએ મને અહીંયા સાહેબ સન્માન કર્યા બદલ આપ સૌનો હૃદયપૂર્વક આભાર. બોલો સદારામ.
આજે કાંકરેજ તાલુકા ક્ષત્રિય ઠાકોર સમાજ ઐતિહાસિક સમૂહ લગ્ન કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. માન્ય ધારાસભ્ય શ્રી અને દાસબાપુના હસ્તે કરવામાં આવ્યું. કાંકરેજ અને ઓગડ તાલુકો અલગ થયા પછી આ પ્રથમ પ્રથમ સમૂહ લગ્નનું કાર્યાલય છે. 21/4/2026ના રોજ આ સમૂહ લગ્નનું આયોજન થશે અને તમામ સમાજના તમામ આગેવાનો અને ભાઈ બહેનો પૂરો સહકાર આપીને આ સમૂહ લગ્ન ભવ્ય રીતે પાર ઉતારે એવી બધાની નેમ છે અને બધાએ આવી રીતના નક્કી કર્યું છે અને સારી રીતે સમૂહ લગ્ન થાય એના માટે અમે બધા કટિબદ્ધ છીએ.
શિહોરી ખાતે કાંકરેજ તાલુકા ક્ષત્રિય ઠાકોર સમાજ દ્વારા આયોજિત પ્રથમ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. તેના ભાગરૂપે સમૂહ લગ્ન નોંધણી આજે વસંત પંચમીના દિવસે ઓફિસનો શુભારંભ કરવામાં આવ્યો હતો અને અહીંયાથી બીજી પણ અમારી એક શાખા પાદળી મુકામે નોંધણી માટે ખોલવા જઈ રહ્યા છીએ, ત્યાં પણ અમે જઈ રહ્યા છીએ. ખૂબ આનંદ અને ઉત્સાહ સાથે સર્વ આગેવાનો પ્રથમ સમૂહ લગ્ન ખૂબ ભવ્યથી અતિ ભવ્ય યોજાય એ બાબતે અથાગ પ્રયત્નો કરી રહ્યા છે. સાથે સાથે જે 4 તારીખે દિયોદર ઓગળથડી ખાતે સમાજનું બંધારણ થયું, એ બંધારણનો અમલ ગામે ગામ સમાજ ભેગી થઈને એના ચુસ્તપણે પાલન થાય એવા આકરા નિર્ણયો સમાજ લઈ રહી છે. એ સમાજને અભિનંદન આપું છું. વિશેષ વાત કરવા જઉં તો કાંકરેજ એ તાલુકો આજે પણ અખંડ છે. તાલુકો એક વહીવટી પ્રક્રિયાના ભાગરૂપે થરા એક ઓગડ તાલુકો અલગ કરવામાં આવે છે. ત્યારે આ સમૂહ લગ્નમાં સહયોગી આપ જોઈ શકો છો કે ઓગડ કાંકરેજ તાલુકાના સમાજના સૌ આગેવાનો અહીંયા ઉપસ્થિત રહી અને આવનાર જે 20/4 સમૂહ લગ્ન યોજવાના છે એ સમૂહ લગ્ન ખૂબ અતિ ભવ્યથી ઉજવાય એવા સૌ પ્રયત્નો કરી રહ્યા છે.